ગેની રાજુભાઈ ગુલાબસિંહભાઈ દિનેશભાઈ સાથે ઈશ્વરભાઈ અને તમામની વચ્ચે સદાય મક્કમ હાજર રહેતા એવા મારા લડાકુ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી આપ તમામ મારી બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો ગઈકાલે કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર વતી થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે એમના માટે અમારી સંવેદના છે એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએ ની સરકારે કોંગ્રેસ જમીન ના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધી ની સરકારે જંગલ જમીન નો કાયદો આપ્યો અને આખા

જેટલા પર જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મીડાવા તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી થી ઉમર ગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અને ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું હું અને આ ખાલી કહેવા માટે નથી કહેતા આમળા બેઠા બેઠા જ રાજુ ભાઈને અને કાન્તીબેનને કીધો ચાલુ કરો અંબાજી થી ઉમર ગામની યાત્રા

જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે અને દાતા પ્રાંત અધિકારીની તમારી કચેરી આ તમામે તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઊભા હતા જે પોલીસનો દંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાય સપીની ઓફિસ એસપીની કચેરી

ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રી કલેક્ટર એસપી માર નથી ખાતા ઝૂંપડું તૂટે તો આદિવાસીનું તૂટે છે પીઠ તૂટે તો આદિવાસીની તૂટે છે કડીઓ મજૂર પડીને મરે બસો પાંચસો રૂપિયા માટે ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા અને એટલા માટે તમારી વચ્ચે આવે છે અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને અમને પણ કહું છું અને પણ કાયદો હાથમાં નહીં લેતા અને પણ વિચારજો તો પોલીસ તો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈક દલિતનો કોઈ ઠાકોરનો કોઈક દેવી પૂજકનો આદિવાસીનો દીકરો છે એ તમારે પણ વિચારવાનું છે મારે પણ વિચારવાનું છે અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કે એટલે આતમો ધૂકો લઈને પહોંચી ના જાઓ જંગલ ખાતાના બાપડું જંગલ નથી અહીંયા જંગલ ખાતાવાળાની એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં ભાઈ રાજુભાઈ सेज आदिवासी बे डगला जंगल में गयो हो समजे ना होय गरीब आदिवासी समाज समाजनी कोई बहन ने की मारी सीमा मारी हद क्या पूरी थई और एक सेज एक ईट मुकी होय तो सु कहता तारी हमें केस नहीं करू पर सरद मारा घर चार मुर्गी मुकी जाबादी वासा जी जंगल खाता वाला लकोय जे

અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી પાક્કું બોલો જય આદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સખરી બહેન માટે નહીં एक एक जंगल जमीन ना दावानो निकाल थवो જોઈએ એક એક બીજો બનાસકાડાના કલેક્ટર બનાસકાડાના જિલ્લા